Bharuch નગરપાલિકાએ વર્ષ 2025-26 માટે મિલકત વેરા પેટે રૂપિયા 17.16 કરોડનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો છે, ત્યારે અત્યાર સુધીમાં રૂપિયા 12.19 કરોડની વસૂલાત થઈ ચૂકી છે, જ્યારે રૂપિયા 4.93 કરોડનો વેરો હજુ મિલકત ધારકો દ્વારા ભરપાઈ નહીં કરવામાં આવતા બાકી છે. જેથી હાલ લક્ષ્યાંક સામે 71.5% વસૂલાત પૂર્ણ થાય છે અને આશરે 29% વસૂલાત બાકી છે, ત્યારે વેરા વસૂલાત માટેની પ્રક્રિયા ઝડપી બનાવી છે. આ અંગે પાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું કે પાલિકા દ્વારા વેરા વસૂલવાની કામગીરી પૂરજોશમાં ચાલુ કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધીમાં 4.93 કરોડની વસૂલાત બાકી છે, જેને લઈને શહેરના 11 વોર્ડમાં અલગ અલગ ટીમો બનાવી ડોર ટુ ડોર વસૂલાત પણ શરૂ કરવામાં આવી છે. જે મિલકત ધારકોને આગામી 2 માસ સુધીમાં વેરા ભરવા અપીલ કરવામાં આવી છે અને જો 31 માર્ચ પછી 18% પેનલ્ટી સાથે વેરો વસૂલવામાં આવશે. જે મિલકત ધારકોને નોટિસ આપ્યા બાદ પણ વેરો ભરપાઈ નહીં કરે તો રહેણાંક વિસ્તારમાં નળ જોડાણ કાપવા અને કોમર્શિયલ મિલકત હોય તો તેને સીલ કરવા જેવી કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. ભરૂચ પાલિકાએ વેરો ભરપાઈ નહીં કરનાર મિલકત ધારકો સામે લાલ આંખ કરી સમયસર વેરો ભરપાઈ કરવા મિલકત ધારકોને અનુરોધ કરવામાં આવ્યો છે. જો નહીં ભરપાઈ કરે તો નળ કનેક્શન કાપવા સહિત મિલકત સીલ કરવા સહિતની તૈયારીઓ દાખવી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે વેરા વસૂલાત માટેની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલુ કરેલ છે. જુદી જુદી ટીમો બનાવી અને વોર્ડવાઇઝ વસૂલાતની કામગીરી કરવામાં આવી રહી છે. આ વખતે લગભગ 17.5 કરોડની આસપાસની વસૂલાતનો અમારો ટાર્ગેટ છે. અત્યાર સુધી 12.5 કરોડની આસપાસ વસૂલાત થયેલ છે. છેલ્લા નાણાકીય વર્ષમાં છેલ્લા 2 મહિના બાકી છે અને અત્યારે અમારી ટીમો વસૂલાતની કાર્યવાહી કરી રહી છે. સાથે સાથે 8,500 જેટલા મિલકત ધારકોને વસૂલાત વેરો જમા કરાવડાવવા માટે નોટિસ પણ આપવામાં આવેલ છે. 31 તારીખ પછી જે લોકોની મિલકતમાં વેરો બાકી હશે એ લોકોને 18% પેનલ્ટી પણ ચડવાની છે. અમે પણ લોકોને અપીલ કરીએ છીએ કે સમય મર્યાદાની અંદર વેરો ભરે અને પેનલ્ટી ના ચડે એ માટે ધ્યાન રાખે.
તેમ છતાં બી કેટલાક મિલકત ધારકો વેરો નથી ભરતા, ત્યાં પાલિકા દ્વારા શું કાર્યવાહી?
અત્યારે નગરપાલિકા દ્વારા જુદી જુદી ટીમો બનાવી વસૂલાતની કાર્યવાહી ચાલુ છે. જે લોકો વેરો ભરતા નથી એમને નોટિસ આપવામાં આવેલ છે. ત્યાર પછી પણ વેરો નથી ભરાતો તો નગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તાર હોય તો એમના કનેક્શન કાપવાની કાર્યવાહી અને કોમર્શિયલ હોય તો એમાં સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Sachin Patel, RN news, Bharuch.